હા, છ વાગેલા. હું પેલા ભાઈને ફોન તો કરું, પેલા કસ્ટમર આવી આવીને પાછા જાય છે જે. હેલો, હા હિતેશભાઈ બોલ્યા? હા, હું શું કહેતી હતી, પેલા મારા કસ્ટમર આવીને પાછા જાય છે, પેલો માલ ક્યારે આવવાનો છે? તો કાલ નહીં પરમ દિવસ ફાઇનલ આવી જશે? હા તો ભલે હેલો, હું મૂકું, ચલો. હા, મોકલજો ફાઇલો. હા ચલો. હા, ખુલ્લું જ છે.
મીનાબેન,
હા બોલો કવિતા બેન, આવો.
આ આમાં તો હોય ફ્રોકમાં લોચો થયો.
એટલે કોફી પીશો?
ના ના, કોફી નહીં પીવી, પણ આ લોચો થયો વળી પાછો.
શું લોચો છો પાછો?
આ જુઓ ને, આ ફ્રોક રહ્યો ને ફાટેલું આવ્યું.
હમ હા કવિતા બેન, તમે તો આ ત્રીજી વાર બદલાવા આવ્યો, અમારે કેવી રીતે?
આ જો, આ અહીંયાથી ફાટેલું આવ્યું છે. આ જો
હા, ફાટેલું તો છે, પણ તમારે બોય નખ તો ફાટ્યું હશે દર્જીનો.
બોય તો આપણે એ દિવસ હું તમારા ઘરથી લઈ જઈ, એ દિવસ મેં કીધું તું બોય તો છે જ નહીં, એટલે મારે બોય વગરનું નતું જોતું.
હમ હમ
પછી આ તો બોય તો અહીંયા સાઈડમાંથી નીકળ્યું.
પણ તમે તો આ ત્રીજી વાર બદલાવા આવ્યો.
પણ શું કરવું, જો પહેલી વાર એક્સેલ આવ્યું, બીજી વાર ડબલ એક્સેલ આવ્યું.
પણ એ સાઈઝ એમ નહીં, સાઈઝમાં તો બરાબર, તમારે મોટું ને એનું એ લોકો બદલી આલે, પણ મારા આગળથી માલ આવે પાછો નહીં લેતો.
પણ આ તો આપણે કોઈ થોડું ફાડ્યું છે, કોઈ હાથે કરીને તો ફાડ્યું ના હોય.
તો આ એમ કરો, હું છું ને એનો જો બતાવીશ, ચેન્જ કરી આલશે તો કરાવીશ, નહીંતર આમાં મારે પચાસ રૂપિયા કમિશન મળે એક ડ્રેસે.
હા, હવે પચાસ રૂપિયા ના મળતું હોય, તમે આટલો મોટો ઓનલાઈન તે હોભળો.
પચાસ મળે બસ સોગનથી.
અને પછી તમે જુઓ, એને કહેજો કે આ બધું જોજો, આ આ તમે જોયું, આ બધી સિલાઈ તો એક એક છે હાલે.
હા પણ કવિતા બેન, આ તો તમારે કરવી પડે. મને પચાસ રૂપિયા મળે, હું સો રૂપિયા સિલાઈ અત્યારે દરજી લે કરવાના, તો મને શું મળે પછી આમાં?
પણ હું તો કોઈને ઓળખતી નથી, તમે દરજી કને આ બધી સિલાઈ એક હા, એ તો હાલ સરો, પણ આ આરું રફુ વાળું તમારે કરાવી આલવું બરોબર.
પણ ચાર્જ તમારે આલવો પડશે તો બરાબર હું કરાવી દઈશ. હા, રફુ જ હું કરાવી દઈશ, બરાબર. પણ બોય તમારે નાખવાનું નથી ને?
ના, બોય મારે જોતી જ નહીં. બોય તમે તમને નહીં, આ બોય નો ટુકડો કપાઈ ને મરાઈ દેજો.
હા તો હું બોયનું મરાવી દઉં રફુ. હા, આ તો તમે જાતે જ ફાડેલું ફાટેલું લાગે છે.
હા, એ જો તમે તો જુઓ ને, અમે કોઈ એવું કામ કર્યું તમે,
પણ છે ને કવિતા બેન, બોય બધો દરેક ડ્રેસમાં અહીંયા જ આવે છે, તો અહીંયાથી તૂટી છે.
પણ એ અહીંયા નથી આવી. તમને તમારા હાજરીમાં જ લીધું હતું. મેં તો બોય તો છે નહીં, તમે કોઈ કદાચ નહીં આવી હોય.
પણ બોય વચ્ચે હતી ને અહીંયા,
અને આ દોરિયું કાપી નાખજો,
એ દોરી તો કપાઈ જશે, પણ આ ફેશન છે, તું કા કપાવો?
મને નહીં ગમતી.
પણ આ તો હાથે આવે જ આવી.
લબડે કોમમાં ને કોમમાં મજા ના આવે. આ ઘરમાં પહેરવા લીધું, હજાર રૂપિયા ખર્ચ્યા છે ને એમાં કેટલી વખત
પણ એમાં તો મને તો પચાસ રૂપિયા જ કમિશન મળે.
તમને પચાસ મળે છે, પણ અમે ત્રણ વખત તો અમારે રિટર્ન કરવું પડે.
પણ હું મહેનત કેટલી કરું, મારે એ તો રિટર્ન થઈ જાય, સાઈઝ ને એની મોટી આવે તો થઈ જાય રિટર્ન, પણ આ તો ના થાય ને. આ તો તમે કહો કે મારા મને જ ઘરના જોડવા નથી મારા પૈસા.
એ કોઈ ઘરના ના જોડતા હોય તો અમને કમાવા લઈને બેઠા હોય તો તમારે હોભળો ને, તમારે હમણાં ધંધો ઘણો હેડે છે.
સ્વાગત નહીં, મને પચાસ રૂપિયા જ મળે, મારા ગ્રાહક કેટલા બધા આવે છે.
હેડો, પણ મારે થોડું મળવું જોવે ને, એમને તો કોણ કરે?
ઓનલાઈન તમારે આખો દિવસ તમે નવરા નથી, કેટલા આવતા હોય, હું ઘરે જોઉં છું.
મારે આવે જ છે, વસ્તુ સારું હોય તારે જ ગ્રાહક આવતા હોય ને.
હા, પણ એટલે જ ને આ પાડોશી છો તો એટલો જ લાભ હોય ને મારે.
હા તો હું કરી આપીશ, હું ક્યાં ના પાડું, પણ સિલાઈનો ચાર્જ તમારે થશે, રફું હું મળી આપીશ.
અમે તમને ચો હોતો ને અમે પારાલીને કેમ કહેતા હો, તમે ઘરના છો એટલે મને આ બે વાર બદલી આવ્યો.
હમ
બીજા કન તો હું ઓનલાઈન તો લે ખરીદી જ નહીં કરતી.
અને તમારે પેલા વ્હાઈટ ડ્રેસ તો મંગાવવાના છે હોળીમાં પહેરવાના?
હોય હોળી ડ્રેસ તમે મંગાયા, બધા ઓર્ડર આવ્યા તો મારા લેજો, અમારા ને ઓલા બાજુવાળાના બેન.
દસ આયા છે અમારા જોડે ઓર્ડર. હા એટલે બાર મંગાવી દો બધા ટોટલ, બાર થી વીસ મંગાવો વધુ.
બરોબર. કેટલાનો આવશે ડ્રેસ?
એ ત્રણસો કે છો,
ભલે ને પાંચસો થતા,
ત્રણસો રૂપિયા ફિક્સ અને પચાસ રૂપિયા મારો ચાર્જ થશે, એટલે સાડા ત્રણસો નો પડશે.
કશો હતો નહીં, તમે તાર જે હોય જે થતું હોય.
આ તો ભલે જો આ મૂકીને જો જો એને બદલી આપશે તો હું કદાચ બદલી આપીશ, નહીં તો પછી
કપડું સારું છે, કલર સારો છે, પણ એ
કપડું તો મારે કોઈ ગ્રાહક મને પાછું હાલવા નહીં આવતું. બોલો, તમે જ ત્રણ વાર આયા.
મારા સિવાય ને હું મારા સિવાય કોઈ પાછું આવતું નહીં હાલવા.
હા, તમારે સાઈઝ ચેન્જ બદલી આલે, પણ આ તો ના કરી આલે ને લોકો.
ના, એ તો બે વખત સાઈઝ મોટી આવી હતી ને એટલે.
મારે નવરાત્રીમાં કેટલા ઓર્ડર જાય, ચણિયા ચોળીના, સાડીઓના, બધું જ જાય. મેરેજ થતા હતા સાડીઓ કેટલી બધી જાય.
સાચી વાત.
હા તો હું બદલી આપશે તો બદલી આપીશ, બરાબર, નહીં તો હું પછી કરી આપીશ, બીજું શું થાય, તમે પાડોશી હો તો.
ના ના, પણ સિલાઈ કરાવી આલજો મને, હું તો કોઈ ઓળખતું નહીં એટલે.
હા લે હા લે, હજી ટાઈમ લાગશે પણ તરત ના જો, તમારે બે ત્રણ દિવસ તો લાગી જશે.
બે દિવસ બે દિવસમાં કરી આલજો.
હા પણ મને દરજી નવરો હોવો જોઈએ ને, હું તો આપું પણ એને કરવાનું છે ને.
અને મારે જીન્સ મંગાવવાના બે.
કઈ સાઈઝના?
બત્રીસ.
હા મંગાવી આપીશ.
હો, કલર બ્લેક ને બ્લુ.
કલર? હા વધારે મંગાવીશ, તમને ગમે લઈ લેજો, બીજા પછી વેચાશે નહીં તો રિટર્ન જશે.
એ હોય. અને નાઇટ ડ્રેસ હોય ને તો નાઇટ ડ્રેસ એ મંગાવજો.
સારું સારું.
બરોબર બરોબર.
બીજા કોઈ બીજા કોઈ લેવું હોય તો કહેજો તમારે.
ના ના, બધા કહેતા તમને આવે જ છે બધા.
હા એ તો આવશે જ બરાબર, પણ અત્યારે ના મોકલતા, મારે માલ નથી આજે, બે દિવસ પછી આવવાનો.
આપણે શું હોળી ધૂળેટી તમારે મંગાવી રાખવો જોઈએ.
પણ નથી, આગળથી માલ નહીં આવતો, શું કરું હું?
ઉપાધિ તમારે તો ગરાગી વધી ને તમારે તો.
હાલે ત્રણ દિવસ પછી કીધું ને પરમ દિવસે આવશે માલ, પછી હું મોકલજો બધાને, પછી ખોટા મારે ટાઈમ ના બધા આવી બિચારા પાછા જાય ને ધક્કો ખાય, બરાબર.
ઓહો, સારું, પણ આ કરાવીને આલજો.
હા મારે બજાર જવું, છ હવા સો થયા.
એ સારું સારું.
ચાલો આવજો હો. આ કવિતા બેન તો બાપા એવા છે ને, હવે શું કરવું મારે આમને, હવે નાય નહીં પર એકાદી પરદોષમાં અને લઈ લઈને હેડે આવે છે, કઈ નહીં હેડો, પચાસ નુકસાન થશે, બીજું શું કરી દઈશ ઘરનું.